રમાડો છે મટકાનો આંકડાનો ધંધો કોઈ રમાડે છે?
નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં રમે. તમે જોવો તો આજુબાજુ ગામમાં ફરિયામાં પૂછી જોવો, ત્યાં જ બધા અમે મરી જાઉં તો જોવે તો સરકાર આ બધું લઈ લે, ચાલે અમારું. પોલીસ વાળા લઈ લે, સરકારની પોલીસ વાળા જોવે તો આ લઈ લે.
હા, મરલી વટકાના જે જે ખોટા ઇલ્ઝામ છે.
હા, એમ ખોટા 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 ઇલ્ઝામ લગાડ્યા. પપ્પાથી ચલાય નહીં 2 મહિનાથી.
2 મિનિટ. હા,
2 મહિનાથી એમ જ છે, ચાલે નહીં. પેલું રિપોર્ટ જોઈએ તો રિપોર્ટ જોઈ લેવો તમે.
દારૂના માટેની રેડ પડે છે, દારૂના માટેની.
હા.
તો દારૂ કેટલી પકડાઈ ગયો તમારાથી?
નહીં પકડે, માલે જ ને હમણાં 2-2.5 મહિનાથી કામ વેચીએ નહીં તબિયત.
વલસાડ અને વલસાડ ગુંદલાવ જીઆઈડીસીનો વિસ્તાર છે અને વિધવા બેન છે જેને ન્યાયની જરૂર છે. હકીકત તમે જાણશો તો તમારા પણ રૂવાટા ઊભા થઈ જશે કે પોલીસ પૈસા માટે શું કરી શકે છે, પોલીસ પૈસા માટે કેટલી હદે જઈ શકે છે. પોલીસ ઉપર આ પરિવારના ચોખ્ખા આરોપો છે. આજે દિનેશભાઈ કરીને વ્યક્તિ જે છે એની ડેથ થઈ ગઈ છે અને 5 કે 6 દિવસ થવા આવ્યા છે અને હું અત્યારે દિનેશભાઈના ઘરે છું. અત્યારે દિનેશભાઈના વાઈફ સાથે આપણે વાત કરીશું કે જે ઘટના થઈ છે અને જે ઘટનામાં દિનેશભાઈનું મૃત્યુ થયું છે, કઈ રીતે થયું છે એ પણ આપણે પૂછીશું અને જાણવાની કોશિશ કરીશું. તમારું નામ?
મંજુલા દિનેશ રાઠોડ.
મંજુલાબેન, જે દિનેશભાઈની ડેથ થઈ તો એ કેવી રીતે થઈ?
એ તો અત્યારે આ ઘરમાંથી જ લઈ ગયેલા એને.
કોણ લઈ ગયેલું એને?
ઘનશ્યામ આવેલો, ઘનશ્યામ, ઘનશ્યામ નામ.
ઘનશ્યામભાઈ કોણ? ઘનશ્યામભાઈ કોણ હતા?
એ રૂરલ.
એમની સાથે નોકરી કરતા હતા, પાર્ટનર હતા ધંધામાં, એવું કોણ હતા ઘનશ્યામભાઈ?
કોઈ નહીં, પોલીસ વાળો હતો.
પોલીસવાળા. તો
એક્ટિવા ગાડી લઈને આવ્યો અગાડથી.
હા,
મારો વર અહીંયા બેહેલો સોફા પર. સોફા પર ઘરમાં કોઈ નહોતું, ખાલી એકલો જ હતો. એક હું હિસાબ લખતો હતો એ મને નહીં ખબર. અમે બધા બે છોકરા હતા, અમે બહાર હતા. બહાર હતા પછી અહીંયા બહુ જોર જોરથી બરાડા થયા, અવાજ આવવા લાગ્યો તો અમે કેવો જોવા આવ્યા શું થયું કરીને, તો એ બે જણા બોલાચાલી કરતા ને મારા વરને એટલો ધમકાવ્યો, એટલો
તો કદાચ દિનેશભાઈ પૈસા પૈસા એમને આપવાના હતા એટલે એવો કોઈ?
એવું કંઈ નહીં, કંઈ નહીં, એવું કંઈ બનાવ નહીં બન્યો. ખાલી એને અહીંયા કેટલો ધમકાવ્યો, એને ખેંચતા ખેંચતા હતા આમ પકડીને.
હા, પકડીને. હા
હા, તો ચાલ ગમ કે તારો પુરાવો મળ્યો. એ કે હું પુરાવો છે બતાવ મને.
હા હા.
એ પુરાવો એના પર કંઈ જ નહીં હતો પોલીસવાળા પર.
મને ઘટનાની જ્યાં સુધી જાણ છે, તો મેં જ્યાં સુધી તપાસ કરી છે તો મને એવું જાણવા મળ્યું છે કે પોલીસ દ્વારા 130 રૂપિયાનો જુગાર રમાડતા કે મટકાનો ધંધો કરતા, મટકા રમાડતા અને એમના માટે દિનેશભાઈને ઘરે પકડવા માટે આવ્યા હતા, એવી કંઈક વાત છે. પણ અહીં તપાસ કરતા વાત કંઈક અલગ જ નીકળે છે. રમાડો છે મટકાનો આંકડાનો ધંધો કોઈ રમાડે છે?
નહીં, એવું કામ નહીં રમે, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં રમે. તમે જોવો તો આજુબાજુ ગામમાં ફરિયામાં પૂછી જોવો કે આમ ભાઈ આવી રીતના કામ કરે કે.
કાં તો ડીએસપી સાહેબને બી કહીને એ લોકોના કર્મચારીના બાજુ આવીને હોદાઓ કે પૂછતાછ કરો કે આ માણસ મટકા રમાડે કે, પછી એના પર એક્શન લેવો તમે.
હા હા, બરાબર. તો શું ઘટના શું થઈ?
એટલે જોર જોરમાં બોલતા હતા પેલા જે આવલો હતા ઘનશ્યામ, હા, તે એકલા જ આવલો હતો.
હા, પોલીસ વાળા આવેલા. હા હા
તો અમે પછાડી હતા, તો પછાડથી અમે આવ્યા કે કોણ બૂમ પાડે જોર જોર. મારા પપ્પા મારા આવ્યા તો હાથ પકડીને ખેંચવા લાગલો પપ્પાને.
હા. પોલીસ વાળા. હા
હા, તો મેં મારો હાથ પકડી લીધો પપ્પાએ. તો મેં કીધું ચાલ એમ કે બેસ એમ કે. મેં કીધું તમે છોડો, મેં કીધું હાથ, પપ્પાની તબિયત નથી સારી, મેં તમે જોઈએ તો મેં લઈને આવું મેં કીધું.
હા.
બીમારીને એવું તો કંઈ નહીં, ખાલી એને એસિડિટી થઈ જાય ને છાતીમાં દુખાવો, વાવામાં દુખાવો,
દવા શાની ચાલતી હતી એમની અત્યારે?
એસિડિટીની જ રહી વધારે, ડૉક્ટર એની દવા આપે.
એની દવા. હા, બીજું કઈ?
હા, બીજું કંઈ નહીં દવા. અને એક પડી ગયેલા આમ તો થાપામાં લાગેલું એ ખાલી એ 2-2.5 મહિના થઈ ગયા ત્યારે.
હા હા. એ કેટલા સમય પહેલા પડી ગયેલા? 2 મહિના.
હા, બે અઢી.
તો દિનેશભાઈ અત્યારે વ્યવસ્થિત ચાલતા હતા એમને કે પછી તકલીફ રહેતી હતી, બીમાર રહેતા જ હતા એ?
હા, તકલીફ હોય જ થોડી થોડી, પણ ઘરમાં બેસીને કંટાળો આવે એટલે ગાડી લઈને આમ તેમ જરા જરા ફરી આવે, પછી પાછો આવીને બેસી જાય.
હા હા. દિનેશભાઈ ઉપર આના પહેલા પોલીસ વાળા કોઈ કેસ કર્યા, કોઈ વાર લઈ ગયા, એવું કઈ?
કંઈ નહીં, કંઈ નહીં, આ કંઈ નથી, કંઈ નથી,
એવું કઈ? એવું કઈ? તો પોલીસ વાળાની કોઈ અંગત દુશ્મની એમની સાથે?
કંઈ દુશ્મની પણ નથી.
પૈસાની માંગ કરે પોલીસ વાળા? શાના પૈસાની?
હા, એટલે અહીંયા રેડ પડે એટલે આમ.
હા, રેડ શાની પડે? દારૂના માટેની રેડ પડે છે, દારૂના માટેની.
હા, હા.
તો દારૂ કેટલી પકડાઈ ગયો તમારાથી?
નહીં પકડે, માલે જ ને હમણાં 2-2.5 મહિનાથી કામે વેચીએ નહીં, પણ તબિયત એ થોડું ઘણું લાવે એટલું વેચીને બેસી રહે, કેમ કે આ પોયરા લોકો બી કામે જાય, પછી જે હોય તે
નથી, તમે નથી વેચતા? હા હા. એટલે બધા એ લોકો પોતપોતાના કામ ધંધે જાય છે.
વ્યવહાર આપો તો અમે કહીએ કે આટલા વ્યવહાર અમારથી નહીં થાય. અમે
એટલે તમારે ત્યાં 2-3 વખત રેડ કરી એ લોકોએ, પણ રેડ અરસામાં તમારાથી કોઈ જ વસ્તુ નથી મળી.
હા, રેડ કરી. કોઈ જ વસ્તુ નથી મળી.
હા, છતાં પણ તમને એમ કહે કે જે અમે આવ્યા છે તો વ્યવહાર કરો અને પૈસા આપો.
હા,
હા, તો તમે પૈસા આપ્યા કોઈ વાર?
નથી આપ્યા.
નથી આપ્યા.
એટલા અમારા પાસે રહે જ નહીં, તો અમે પોયરા કામ કરે, થોડું ઘણું કોઈ આપે તો વેચે, નહીં તો નહીં, બસ બેસી રહે.
નથી.
હા.
આજે દારૂ કોણ નથી વેચતું? બધી જગ્યાએ દારૂના ધંધા થાય છે. દારૂના ધંધા પોલીસના સાનિધ્યમાં જ થાય છે. પોલીસ જ દારૂ ઉતરાવડાવે છે તો જ લોકો દારૂ વેચે છે. અને પછી જ્યારે હપ્તા માંગે છે અને જો હપ્તા ન મળે, પોલીસને દારૂ ન મળે ઘરમાંથી, તો પણ હપ્તા માંગે છે અને વ્યવહાર કરવો પડશે. આ રીતની પણ વાત છે. જ્યારે પપ્પાને અહીંથી લઈ ગયા પછી શું થયું?
પપ્પાને અહીંથી લઈ જ ગયા તો ત્યાં પપ્પાએ એકલા જ ગાડી લઈને, પોતાની ગાડી લઈને ગયા અહીંથી ઘરે.
જાડેજા મેડમ હતી, બિપિન હતો, ચિરાગ હતો, માધુદાદા હતા, એ પોલીસ કર્મચારી ત્યાં 4 કે 5 જણા હતા.
હા, તમે અહીંથી ત્યાં સુધી શાના માટે ગયેલા?
તેના હા, મારા વરા હા,
કે એમને લઈ ગયેલા છે એટલે તમે એમને બચાવવા માટે ત્યાં સુધી?
તમે જોવે તો તમે પછી લઈ જાઓ કાં તો દવાખાને લઈ જાઓ, એમને માર મારતા નહીં.
હા હા
એમ માધુ દાદાને બી કીધું તો નહીં મારે એમ કે જે લાવેલો એ જ લઈ જશે એને દવાખાને.
એટલે જે પોલીસ વાળા પહેલા ઘનશ્યામભાઈ કરીને અહીંયા આવતા એ જ લઈ જશે.
જે પોલીસ વાળા આવ્યો હા, એ જ લઈ જશે એમ કીધું.
હા,
પછી અહીંથી લઈ જાય, અહીંયા બી હારા જ હતા ચોકી પર, ત્યાં જ જઈને કેવી રીતના મૃત્યુ પામ્યા?
એટલે રૂરલમાં લઈ ગયા ને પછી એમનું ડેથ થઈ.
હા, રૂરલમાં. હા, ત્યાં જ કેમ એવું કર્યું એણે?
રૂરલમાં તમે હતા સાથે કે તમે નહીં?
અમે પાછળથી ગયા એટલે તો ત્યાં લાશ સુડાઈ આમ.
એ કઈ કાગળિયા આપ્યા તમને પોસ્ટમોર્ટમના?
કઈ કાગળિયા નહીં આપ્યા.
કઈ ફરિયાદ કરી, કઈ ફરિયાદ દાખલ કરી, એવું કઈ સૂચિપત્ર, કોઈ એફઆઈઆર ફરિયાદ કોઈ આપ્યું તમને?
કંઈ નથી આપ્યું હજુ અમને.
હા, તો ફરિયાદમાં તો એવું લખાવે છે કે તમે અહીંયા મટકાનો જુગાર રમાડતા છે, એવું એ લોકો બતાવે છે.
અમે અમારી દવા. એ ખોટી વાત છે.
તો ખોટી વાત છે.
હા, એ ખોટી વાત છે. તમે જોયો તો આ ફરિયામાં પૂછી જો, બે ચાર કેટલા જેટલા ઘેરે તમે પૂછી જો.
એટલે પોલીસ વાળા જેટલા આરોપ લગાવ્યા છે બધા ખોટા જ છે.
બધા ખોટા છે.
કોઈ મટકાનો જુગાર અહીંયા રમતું નથી, કોઈ રમવા બી નથી આવતું.
નથી. ચોક.
પોલીસ વાળા જાતે જ ઘરમાં ઘૂસીને લઈ ગયેલા.
હા, જાતે જાતે એનામાં વરનું પાકીટ હતું, એનામાંથી એમણે કાઢ્યું, પછી કે આ મળી.
કાઢ્યું તે જોયું, પણ શું કાઢ્યું તે નહીં જોયું.
હા, ખાલી ખીચામાં એક આટલું કઈ કાગળ જેવું લાગતા જ જોયું, બીજું અંદર એને કઈ બતાવ્યું જ નહીં.
હા હા, બતાવ્યું. પોલીસ સ્ટેશનની અંદર તમે ગયા ત્યારે તમે શું જોયું?
ત્યાં જોયું તો પપ્પા અંદરથી આવ્યા ને અંદરથી મેં દવા લઈને ગયો. મેં જે દવા આપવા ગયો તો પેલા પોલીસવાળા એમ કહે કે દવા નહીં આપવાની, કે ચેક કરવા પડે એમ કે. તો દવા સાઈડમાં મૂકીને, સાઈડમાં મૂકીને પછી મેં જરાક પછાડી એમ ગયો તો પપ્પા પેલું ત્યાં પકડીને ઊભેલા, ત્યાં જ પડી ગયા.
સિરપ જ.
જેલના સળિયા પકડીને ઉપર પડી.
ત્યાં જ પડી ગયા.
જ્યારે આખું પરિવાર એમ બોલતું હતું કે ભાઈ દવાખાને લઈ જાઓ, એમને બીમારી છે, એમને એસિડિટીનો પ્રોબ્લેમ છે, એમની દવા ચાલે છે, એમને અત્યારે તણાવમાં છે, ડિપ્રેશનમાં છે, પણ પોલીસવાળા પોતાની લાલચ, પોતાના જે હપ્તાના પૈસા છે એના માટે પોલીસવાળા પોતાના સ્વાર્થના માટે પરિવારની એક ન માની અને આ પરિવારે પોતાના ત્રણ દીકરાએ એક પિતા ગુમાવ્યા. ધરણા પર બેસવાથી ન્યાય મળશે
અમે ત્યાં જ બધા સુસાઇડ કરવું, અમે બધા
ત્યાં જ.
ત્યાં જ બધા અમે મરી જાઉં તો જોવે ત્યાં સરકાર આ બધું લઈ લે, ચાલે અમારું. પોલીસ વાળા લઈ લે, સરકારની પોલીસ વાળા જોવે તો આ લઈ લે અમારું ઘેર બાર બધું.
હા, તમે પોલીસવાળાને બધું આપી દેવા તૈયાર છો, પણ તમને ન્યાય.
હા, જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં.
એક પરિવારના મોભાની હત્યા કરી હોય એવું જ લાગે છે પોલીસ સ્ટેશનની અંદર. પણ પોલીસ સ્ટેશનના અધિકારીઓ, ઉપલી અધિકારીઓ, નીચેના સંપૂર્ણ સ્ટાફ આખા કેસને દબાવવાની વાત કરે છે અને કેસ દબાવી જ દીધો છે, કારણ કે પરિવાર નબળું છે, ગરીબ છે, આદિવાસી છે અને આદિવાસીઓને હંમેશા જ દબાવતા લોકો આવ્યા છે અને આદિવાસીઓને દબાવીને એમના જે પણ કેસ હોય છે એને ઢીલા કરવાના. તો મારે અધિકારીઓને એ જ કહેવું છે, દરેક માણસે રાજકારણનો સાથ આપવો પડશે તો જ એનું કામ થશે, પોતાના નેતા બનાવવા પડશે તો જ એનું કામ થશે, અને નેતા ફોન કરશે તો જ તમે એમના કામ કરશો, તો જ અધિકારીઓ કામ કરશે, કે પછી આવા ગરીબ પરિવારના લોકોને ન્યાય મેળવવા માટે રૂપિયા ખર્ચવા પડશે કે પોલીસને ખિસ્સામાં પૈસા નાખવા પડશે ત્યારે જ ન્યાય મળશે? ન્યાય જેવી કોઈક વસ્તુ હોવી જોઈએ. આવા આદિવાસીઓ માટે જે ઘટના બને છે એના માટે એવો દાખલો બેસાડો કે કાલે ઉઠીને એ દાખલો સમાજને એક એવો પુરવાર થાય, કારણ કે ઘણા પોલીસવાળાઓ સચ્ચાઈના રસ્તે ચાલે છે અને અમુક જ પોલીસવાળા એવા હોય છે જેના લીધે આવી ઘટનાઓ બનતી હોય છે. હું છું son of Adivasi, GJ desi news.